એક મનના જ ખેલ છે જો કલ્પના કરો તો આ બધી મનની ડોટ છે હવે હું મારો દાખલો દાઉં તમે તમારો દાખલો સમધી લેજો મને એમ થાય કે મને હો રૂપિયા મળી જાય તો મજા આવી જાય હો રૂપિયા મળી જાય તો મજા આવી જાય મારું મન રટણ કરે હો રૂપિયા મળી જાય તો મજા આવી જાય હો રૂપિયા કાંઈ જો મળી જાય તો મજા આવે સો રૂપિયા મને મળી જાય અને મને મને જે મજા આવે ને એ મજા હો રૂપિયા મળ્યા એની નથી પણ મારા મને વાત મૂકી દીધી ને એની મજા છે સાહેબ મારા મનનો ત્યાગ છે એનો આનંદ છે હે ઓલી વાત છે તો એક જણાને હવેલી હળકી ગઈ પોતે ગામના પાદરમાં બેઠો તો નહીં ભૂતકાળમાં તેવું બધા છેછિયાનો બહુ મોટો મોટા મોટા મકાનો હવેલી કહેવાતી ને એમાં આગ લાગી સાહેબ અને કોકે કીધું છે જ તમારી હવેલી હળકી ગઈ જો આ ધોવાડાના ગોટે ગોટા નીકળે તા તો ત્યાંથી જ પડવા મીડો ઓય બાપલી મારું હળગી ગયું હવે મારું રે નહીં કાંઈ હવે આમાં જ્વાલામાં કઈ મારું બચે નહીં હોય બાપલિયા હું ભિખારી થઈ ગયો બો થઈ ગયો અર અર બધા હાથ સંભાળે બાવડા પકડે પડોમાં માં ભલા માણસ જે થયું થાવાકાર છે એમાં એક જણો કોક વચ્ચે ઘડી ટોળામાં અને શેષ ના કાનમાં જે કહીએ કકરાટ કરો માં રો માં પંદર દી પેલા તમારે દીકરા હવેલી વેચી નાખી છે એટલે તરટેસ માં આવી ગયો સાહેબ દિવાલમાં દિવેલ પૂરે નાખી હા હા એમ ગયું અરે રામ રામ મારા હરી કોઈ નું આવું બગાડીશ માં અને મારો દીકરો મીડો કરુણો થઈ જાવ પણ ત્યાં દીકરે આવીને કીધું કે સોદો થયો પણ પાછો કેન્સલ થયો અને પછી એને જે ફસલાટી નાખી છે મનના મંદિર માં જીવો કરી દેખું મનના મંદિર માં જીવો કરી દેખું ભક્તિ ભક્ત બીજ પલટે નહીં અને ભલે જાય ઝુકવા

અલે એક વિનંતી બધાને કે મારે વખતે હું વાત કરું તો આવતી ગોર ન કરતા ગાઉ તો મારું તો ગાઉ થોડું આવે ડાયવર્ઝન જેવું હોય કઈ લાંબુ ન હોય જે એક કલાક સવા કલાક દેવરાજભાઈ જે દોર લીધો એટલે ગાવામાં દોર અમે વાતો ન લઈ શકીએ અને અમે તો વાતો ના માણસ છી સાહેબ એટલે ગોર કરો ને તો કીર્તિભાઈ ગાવાના છે હજી દેવરાજભાઈ ગાવાના છે જીતુભાઈ દાદ ગાવાના છે મને જો તમે થોડો સમય પ્રેમથી સાંભળો તો હું અને તમને હું એક બે કડી બે ચાર ગીત ગાઉ અને તમે ઘોર કરો તો સવાલ નથી એમાં મને વાંધો નથી પણ પાછો વાતો કરું ત્યારે આપ બેસી જાઓ તો આપણે બે બે રીતે આપણે જીતી શકીએ બે રીતે રમી શકીએ છે હિમાલય ન જાવું હયું આટે હેમાલય ન જાઉં હેમાલય ન જાઉં હિમાલો હેમાલો બનાવું હરીના ભટન ને માટે હેમાલય ન જાઉં આ રચના ની પેલી કાલી ઋષિ ચાર હામદ બાપુ ને લાગવું પડે હેમાલય ને જવું આ મારું હયું હેમાલો બનાવું સાહેબ કરુણા કેટલી હે જીવનમાં સમર્પણ કેટલું જાવું મારું હયું હેમાલ બનાવું હરિના ભજન રાખો દયા રાખો સમર્પણ રાખો ભક્તિ રાખો શક્તિ રાખો તો એને ક્યાંય જવાની જરૂર નથી સાહેબ હિમાલય જાવું મારું હયું હેમાલયો બનાવું હરિના ભજન ને માટે હિમાલય જાવ પહેલી પેલી કડી સાંભળજો પછી મારે એક બે પ્રસંગો કેવા છે આની પાછળ

એમ અમારું નટના જેવું કામકાજ હોય અને આ દેવું બહુ જોયેલું છે અમે તો બોલી જાણીએ છીએ ભાગવત સપ્તાહ હતી ને એમાં એક જણો તો પરચુ ફરી ભરીને ઉડાડે સાહેબ હો ને ફૂદડીયું મારે ને પાછો બે જાય જાય ખોબો ભરી પાછી ચીલર પરચુર ઉડાડે એમાં કોક ને કોકે કીધું કે ભાઈ આ એટલો બધો દાતા દીકરો કેદી થઈ ગયો છે હા એટલું બધું પરચુણ ઉડાડે ક્યાંથી પછી કીધું કે પોથી ઉપરથી ઉપાડ્યું ઉપાડ્યું ઉડાડે છે પરબારો નંદ ભયો પરબારો સાહેબ દેવું ધોયેલું છે ના પાડવી તો આપણે અવિવેક જેવું લાગે પણ હવે અમે વાતુના માણસને શું કરીએ અમારો દોર તૂટી જાય તો અમે પાછા કાંઈ અમારા હાથમાં આવે નહીં અને મારી ઉંમર થઈ છે ઉંમર થઈ એટલે મારી વિસ્મૃતિ પણ મને ઉંમરનો રોગ કહેવાય ભૂલાઈ જતું હોય એટલે ભૂલાઈ જાય પાછું યાદ ન આવે તો હિમાલયન જાવું મારું હયું હિમાલો બનાવું હરીને એક જણે એક જણા ને એટલું કીધું કે 100 રૂપિયા ઉછી ના દયો ને ઓલ્યો કે હું તમને બરાબર ઓળખતો નથી તો બરાબર ઓળખે કોઈ દેતું નથી એટલે તમારી પાસે આવ્યો હે કે 100 રૂપિયા ઉછી ના દયો તો હું તમને બરાબર ઓળખતો નથી તો ઓળખે કોઈ ઉભા દેતું નથી પછી આગળ આવ્યો એક જણા ને કીધું કે હો રૂપિયા ઉછી ના જોયો ને તો હાલ્યો લઈ જાવ તો દાતાર માણા હતો લઈ જાવ લઈ જાઓ તો કે એમ નહીં પચાસ રૂપિયા લઈ જાવ પચાસ પછી લઈ જાઉં ફરી થોડા સમય પછી લઈ જાઉં તો હાલે તો હાલે ભલા માણા લઈ જાઓ પચાસ પચાસ પછી લઈ જજો ઈ પચાસ રૂપિયા લઈને વયો ગયો હો વરોદી સુધી દેવાના આયો ને પછી ઓલા ગર્જની એક દિવસ કીધું હામો મળ્યો કે ગઈ સાલ પચાસ રૂપિયા લઈ ગયા એ તો દઈ જાવ તો કે એમ તો મારા એ નહીં થત તમારી પાસે પચાસ રૂપિયા પડ્યા તો કે છે ને તો હું હોર રૂપિયા લેવા આવ્યો હતો ને તો કે આ તો કે એ પચાસ રાખી ગયો હતો ને પચાસ લઈ ગયો તો વળી ગયા હા મામા આને હિમાલય ન જવાય ને હિમાલયા ને એની પાસાય ન હોય સાહેબ આવા ઘણા હોય છે જેને કોઈ અસર જ ન થાય પણ પેલી કડી સાંભળજો સાહેબ પેલી કડી મનના મંદિરિયામાં દીવો કરી દેખું આ કરી બહુ સરસ સાહેબ આપડા હે જૈન અંગી ધર્મ અંગીકાર કર્યો તેણે મનના મંદિરિયામાં

પોતાના મળે ને એને અમે કાલું કાલું બોલવાની મજા આવે કાલી ગેલી ભાષામાં વાતું કરવાની મજા આવે